નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરની જીવાદોરી સમાન shetrunji dam સતત 3 વખત ઓવરફ્લો થયો છે. મહાનગરપાલિકા દ્વારા શેત્રુંજી ડેમમાં આવેલ નવા નીરના vadhamana કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે shetrunji dam ઓવરફ્લો થાય ત્યારે નવા નીરના vadhamana કરવામાં આવે છે. આ પરંપરાના ભાગરૂપે આજે mayor, deputy mayor, commissioner, standing committee chairman તેમજ નગરસેવકો, વોટર વર્ક્સ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ શેત્રુંજી ડેમની મુલાકાતે ગયા હતા. પદાધિકારીઓ અને અધિકારીઓએ શેત્રુંજી ડેમમાં આવેલ નવા નીરના vadhamana કર્યા હતા. મહાનગરપાલિકાની ટીમે શેત્રુંજી ડેમની મુલાકાતની સાથોસાથ રાજપરા ખોડિયાર મંદિર ખાતે માતાજીના દર્શનનો લાભ લીધો હતો.